જય કિસાન ખેડૂત મિત્રો, સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma. ખેડૂત મિત્રો, એમ કહેવાય છે કે ધરતી પર કોઈ પણ કારણોસર મધમાખીઓ નાશ પામે તો પહેલાં તો સૃષ્ટિ ચક્રમાં કૃષિ પર માઠી અસર પડે અને એની એના પછી એ જાણકારો એમ પણ વર્તારો આપે છે કે પર્યાવરણની કડીઓ તૂટી પડે અને જીવસૃષ્ટિનો જ અંત આવે એવું પરિણામ આવી શકે. આવી ઉપયોગી મધમાખીઓ આ પૃથ્વી ઉપર વીસ હજારથી પણ વધુ પ્રજાતિઓ છે. તેમાંથી ફક્ત થોડી જ મધ બનાવે છે, જેમાં ખાસ કરીને જે પાળેલી મધમાખીઓ, જેને એપિસ મેલિફેરા એટલે કે મીઠા મધનો મુખ્ય સ્ત્રોત છે. મધમાખીઓ પહેલાં ફૂલોમાંથી અને ક્યારેક બિન ફૂલોના મધુર સ્ત્રોતોમાંથી અમૃત એકત્રિત કરે છે અને તેને તેમના મધપેટીમાં સંગ્રહ કરે છે. જેમ જેમ મધમાખીઓ અમૃતની જટિલ શર્કરાને સરળમાં તોડવાનું શરૂ કરે છે, એક પ્રક્રિયા કે જે મધમાં રૂપાંતર માટે મહત્વપૂર્ણ અને ગ્લુકોઝ તોડીને મધમાં જે પાકેલું થાય છે, જેના સરળ અણુઓ છે. હવે મધપૂડું જે છે એમ એમાં મીણ પણ બનેલા મધપૂડા કોષોમાં અમૃતોનો સંગ્રહ કરે છે, જ્યાં સુક્રોઝ સતત તૂટતું રહે છે અને પાણીનું પ્રમાણ ઘટતું જાય છે. જ્યારે અમૃતમાં એટલે કે એંસી ટકા જેટલું પાણી હોય છે, જ્યારે મધમાં ફક્ત અઢાર ટકા જ પાણી હોય, જેના કારણે તે આથો અને ન બગાડ માટે ઓછું સંવેદનશીલ બને છે. વધારાના પાણીના બાષ્પીભવનને પ્રોત્સાહન આપવા માટે મધમાખીઓ ભરેલા કોષો પર તેમના પાંખો ફરકાવતી હોય છે. જ્યાં સુધી મધ એની ઈચ્છનીય સુગંધતા સુધી ન પહોંચે, ત્યારબાદ તે કોષોને મીણના ઢાંકણથી સીલ કરવામાં આવે, જેથી કોલોની દ્વારા ભવિષ્યમાં ઉપયોગ માટે મધ સાચવી શકાય. મધમાખીઓ અને તેમના લાર્વા માટે એક મહત્વપૂર્ણ એ ખોરાકનો સ્ત્રોત છે. ખાસ કરીને શિયાળામાં જે અમુક મહિનામાં જ્યારે ફૂલોની અછત હોય, આ મધ માનવી માટે પણ એક ઔષધિની જેમ કામ કરે છે. બાળકો હોય કે મોટા, કોઈને પણ શરીરની જે ઉધરસ થઈ હોય તો મધને અરડુસીના પાનમાં રસ ઉમેરી અને આદુની સાથે મિક્સ કરી અને ખવડાવવામાં આવે તો સારું રિઝલ્ટ મળતું હોય. તે ઉપરાંત તજ, હળદર પાવડરમાં પણ મધને મિક્સ કરી અને ઘરઘરતું જે આપણે ઔષધિ તરીકે ઉપયોગમાં કરવામાં આવે એક ચમચી મધમાં ચોસઠ કેલેરી અને સત્તર ગ્રામ સુગર હોય છે. અને યુરોપના દેશના જે લોકો છે મધનો ખોરાકની જેમ ભારે વપરાશ કરે છે. ભારતમાં મધ દેશી ઔષધમાં અનુમાન તરીકે અથવા પંચામૃતમાં જે ઘટકો તરીકે માત્ર જ વપરાય. આર્થિક દ્રષ્ટિએ માનવીને અત્યંત આ લાભકારી છે. જે કીટક છે, એટલે મધમાખીનું કીટક જ એટલું ફાયદો કરે છે કે એ સમૂહમાં જીવન પસાર કરનાર આ કીટકો મધનું તેમજ મીણનું ઉત્પાદન કરે છે. મધનો ઉપયોગ ખોરાક તરીકે, જ્યારે મીણનો ઉપયોગ સૌંદર્ય પ્રધાન મીણબત્તી અને ચાટણ જેવી વસ્તુઓ બનાવવામાં થતો હોય છે. મધમાખીનું વનીકરણ ઉત્પક્ષ શ્રેણીના એપોઇડિયા અધિકુળ અને એપિડિયા કુળની એપિડિયા પ્રજાતિ તરીકે કરવામાં આવે છે. સામાજિક જીવન પસાર કરતી મધમાખીનો સમૂહ મધપૂડામાં વસે છે. પ્રત્યેક મધપૂડામાં મધમાખીની સંખ્યા પચીસ હજારથી દોઢ લાખ સુધીની હોઈ શકે. મધપૂડામાં ત્રણ પ્રકારની મધમાખી હોય છે. એક રાણી, પછી જૂજ નર અને અનેક કામગાર. હવે મધમાખીની શરીરની જે રચના છે તે અન્ય કીટકોની જેમ તેનું શરીર શીર્ષ, ઉરસ, ઉંદર અને આ ત્રણ ભાગોમાં વહેંચાયેલું અને સંખ્યાબંધ શ્રુતવાળ જેવા પ્રવર્ધા વડે ઢકાયેલું હોય છે. મધમાખી જ્યારે એક ફૂલ પરથી બીજા ફૂલ ઉપર પુષ્પરસની શોધમાં ફરે ત્યારે ફૂલની પરાગરજો આ વાળને ચોટે અને એ રીતે મધમાખી પરાગનયન દ્વારા વનસ્પતિ ફલીકરણમાં અગત્યનો ભાગ ભજવે છે. મધમાખી હંમેશા મકંદર જે ચૂસવા અનેક ફૂલ પરથી બીજા ફૂલ પર ફર્યા કરે અને જે મકરંદનો સંગ્રહ કરવા મધમાખીઓમાં એક વિશિષ્ટ જઠર આવેલું હોય છે, તેને મધનું જઠર કહે છે. મધના સ્થળાંતરમાં તે અગત્યનો ભાગ ભજવે છે. મધમાખીને પાંચ આંખ હોય છે, જેમાંથી ત્રણ નાની હોય છે અને તે માથાની ટોચે ત્રિકોણ આકારમાં ગોઠવાયેલી હોય છે. આ ઉપરાંત જે પાર્શ્વ બાજુએ એક એક એમ બે વધારાની સંયુક્ત આંખો પણ હોય છે. એ આંખો વાદળી, પીલા, લીલા અને પારજાંબલી કિરણો પારખવાની ક્ષમતા ધરાવે છે. તે ફૂલને પારખવામાં અગત્યનો ભાગ ભજવે છે. મધમાખીના શીર્ષ પર સ્પર્શકોની અને જોડ આવેલી હોય છે. આ સ્પર્શકો ગંધગ્રાહી અંગો આવેલા હોય છે. વળી સ્પર્શ પર આવેલા વાળ જેવા પ્રવર્ધા પણ સ્પર્શંગોની ગરજ સારે છે. હવે મુખ પ્રદેશમાં મુખાંગોની બનેલી એક જીભ આવેલી હોય છે, જે જરૂરિયાત પ્રમાણે લાંબી અથવા ટૂંકી બને અને તે વાળી શકાય છે. હવે જીભ જે છે એ મકરંદને ચૂસી તેને મધ જઠરમાં ઠાલવે છે. વળી તેનો ઉપયોગ જે મધ જઠરમાંથી મધને ખેંચી અને મધપૂડાના ખંડોમાં સંઘરવા અને બીજી મધમાખીઓ તે પીરસવામાં પણ થતો હોય છે. મધમાખીના જે ઉસર પ્રદેશમાં પાંખની બે જોડ આવેલી છે. આગલી પાંખ પર હારમાં ગોઠવાયેલી કેટલીક આંકડીઓ આવેલી છે, જે બીજી પાંખની જોડ સાથે બરાબર ચોટેલી રહે છે અને પાંખોની આવી ગોઠવણને લીધે આગળ પાછળ અથવા તો પાર્શ્વ બાજુએ ઉડ્ડયન કરવાની તેમજ એક જગ્યાએ અધ્ધર રહેવાની ક્ષમતા પણ મધમાખી ધરાવે છે. હવે ઉસર પ્રદેશમાં પાંખ ઉપરાંત પગની ત્રણ જોડ આવેલી હોય છે. પગનો ઉપયોગ માત્ર ચાલવા પૂરતો મર્યાદિત નથી. આપણે પરાગરજ ખેરવામાં અને મીણનું સંકલન કરવામાં પણ તે ઉપયોગી નીવડે છે. વધારામાં જે પાછળ પગની મદદથી તે પરાગરજ ઉપાડે છે. આ મધમાખીના આગલા પગમાં પાંચ આવેલી હોય છે, જેના પરિણામે ત્યાં જે પરાગરજ સ્વચ્છ રહે અને જે સ્પર્શકનો ઉપયોગ પરાગરજ ઉપર એકઠા થયેલ કચરાને ઠલવવામાં કરે છે. કામગાર મધમાખીના પાછલા પગ પર વાંકા ચૂકા વાળ હોય, તેનો ઉપયોગ પરાગરજને સંઘરવામાં થાય, તેથી તેને પરાગરજનો ટોપલો કહેવામાં આવે છે. આ ખેડૂત મિત્રો, આપણે મધમાખીની સંપૂર્ણ જાણકારી આજે તમને મળી અને હજી આગળ બીજા ભાગમાં પણ હું આપીશ. બહુ જરૂરી છે મધમાખી. જય હિન્દ, જય કિસાન.